અરવલ્લીમાં મારા ખેતરમાંથી સાચું સોનું નીકળ્યું છે તેમ કહી વિશ્વાસમાં લઈ તેનાથી ઓછા ભાવે સોનાના બિસ્કિટ આપવાનું કહી ઠગાઈ કરનારી રાજસ્થાની ગેંગ રૂપિયા 3.80 કરોડના નકલી સોના સાથે ઝડપાઈ છે. અરવલ્લી જિલ્લાના એલસીબી દ્વારા મળેલી ગુપ્ત બાતમીના આધારે ઓપરેશનમાં રાજસ્થાનથી આવેલી એક ગેંગને ઝડપી પાડવામાં આવેલી છે, જે સરકારી કર્મચારીઓ અને વેપારીઓને ખોટી રીતે લલચાવીને નકલી સોનાના બિસ્કિટ વેચવાનું ષડયંત્ર રચી રહી હતી. આ ગેંગના સભ્યો લોકો પાસે આવીને અમારા ખેતરમાંથી સાચું સોનું નીકળ્યું છે તેમ કહી વિશ્વાસમાં લઈ તેનાથી ઓછા ભાવે સોનાના બિસ્કિટ આપવાનું કહી ઠગાઈ કરતા હતા. આ તપાસ દરમિયાન એલસીબીએ કુલ રૂપિયા 3.80 કરોડની કિંમતના નકલી સોનાના બિસ્કિટ જપ્ત કર્યા છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગઈકાલે બાતમી હતી, અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે. એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર બિલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ 4 કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કીટ અમે કબજે કર્યા છે, 5-6 મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. 3 આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારા માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કેવી રીતે સામે?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો સંપર્ક કરતા હતા. અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમણે એમણે 4 કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને 2 બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે 90 લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.